જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Swift ડિઝાયર ગાડી જોઈ રહ્યા છો, વીડીઆઈ વર્ઝનમાં ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ભાવનગરનું પાર્સિંગ છે આ ગાડીનું. Swift ડિઝાયર ગાડી સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. ગાડી ક્યાં જોવા મળે, ગાડીની કિંમત, ગાડીવાળા ભાઈનો નંબર, તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ Swift ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે ગાડીવાળા ભાઈનો નંબર મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 2,65,000 રાખેલી છે. તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે, તેમાં ફેરફાર કરી આપશે તેવું ગાડીના માલિક જણાવશે. મોડલ વિશેની વાત કરી દઉં તો 2011 અને 10મા મહિનાના મોડલની આ Swift ગાડી જોવા મળી રહેશે. Swift ડિઝાયર ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. સેકન્ડ ઓનર ગાડી છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. નોન એક્સિડેન્ટ ગાડી, સેકન્ડ ઓનર ગાડી, એન્જિન પાવરફુલ, કંપની કલર સાચવેલી ગાડી છે, એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે આ Swift ડિઝાયર વેચવાની છે. ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે Swift ડિઝાયર વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કન્સલ્ટમાં કુકાવાવ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ Swift ડિઝાયર ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. 2,65,000માં આપી દેવાની છે. સાચવેલી ચોખ્ખી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, ગાડીવાળા ભાઈના નંબર વિશેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહે છે. આ Swift ડિઝાયર ગાડીના માલિકનો નંબર 9727957567, તે Swift ડિઝાયર ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. સાવ ઓછી કિંમતમાં ગાડી આપી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, ગાડી જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી, જાહેરાત આપણે કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.